ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો નવા દિવસે નવા વ્લોગની અંદર શરૂઆત કરી દઈએ આપણે સરસ મજાનું. ચાલો બધાનું સ્વાગત કરું છું હું આ નવા વ્લોગની અંદર. ત્યારે ચાલો સૌથી પહેલાં આપણે શરૂઆત કરી દઈશું અમૃતવેળાથી. અમૃતવેળા મેં એટલું સરસ મજાનું પાવરફુલ કર્યું છે આજે તો, એને મેં બાબાનો ખૂબ ખૂબ ધન્યવાદ કર્યો છે કે બાબા કેવું સરસ મજાનું મને શરીર આપ્યું છે, કેવો સરસ મજાનો મારો પરિવાર છે, અને મને ખૂબ સંતોષ છે મારા જીવનથી અને મારા કાર્યથી. અને ચાલો હું અત્યારે જાઉં છું એને સેન્ટરે સેન્ટરે જઈ અને ફરી પાછી મુરલી સાંભળીશ અને ત્યાં આગળ પણ યોગ કરી અને હું મારું જીવન એકદમ ધન્ય બનાવું છું. અને આ સરસ મજાનો સમય પાછો ક્યારેય આવવાનો નથી એ મને પૂરો ભરોસો છે, એટલા માટે જ હું આ સમયનો ખૂબ ખૂબ ઉપયોગ કરવા માંગુ છું. અને ચાલો સરસ મજાના સવારની વચ્ચે ને મેં બાબાની દ્રષ્ટિ લઈ અને સરસ મજાનું પાણી પણ પી લીધું. બાબાના જે ચાર્જ કરેલું પાણી છે એ મેં પાણી પણ પી લીધું. ચાલો સરસ મજાનો એકદમ મસ્ત એવું વાતાવરણ છે, એવા વાતાવરણની વચ્ચે જો જઈએ ને એટલે મન પણ ખુશ થઈ જાય અને તન પણ ખુશ થઈ જાય. અને જુઓ શેરીમાં કોઈ નથી, છે કોઈ દેખાય છે કોઈ? એટલે કોઈ નથી. આવા વાતાવરણની વચ્ચે જો હું એકલી જતી હોઉં એને જાણે એવું જ લાગે કે હું ફરિશ્તા છું. <laughs> ચાલો મુરલી સાંભળવા ફટાફટ નીકળી જઈએ અને મુરલી સાંભળીને આવીને તરત જ ચાલો મેં કરી નાખ્યા સરસ મજાના દીવાબત્તી. આવા સરસ મજાના મનની વચ્ચે એકદમ પોઝિટિવ વાતાવરણની અંદર માતાજીના દીવાબત્તી થઈ ગયા. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજામાં જ છો? જો હું પણ ખૂબ મજામાં છું અને સરસ મજાનો દિવસ ઉગી ગયો છે. શરૂઆત પણ બહુ સરસ મજાની થઈ ગઈ છે. હમ ચાલો અમૃતવેળા પણ એકદમ પાવરફુલ થઈ ગયા સવારના પોરમાં અને મેં નાની થોડી ઘણી કસરત પણ કરી લીધી અને મુરલી પણ સાંભળી આવ્યા.
આવી. જો દીવાબત્તી પણ એવું બધું પણ થઈ ગયું. એ ચાલો હવે દિવસની શરૂઆત કરી દઈએ. ચાલો છેક સુધી જોજો, તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ચાલો ત્યારે દિવસની શરૂઆત કરી દઈએ. હજી ઘરના બધા જ કામ બાકી છે, હજી તો શરૂઆત જ થાય છે. તો ચાલો સૌથી પહેલાં આપણે દિશાબેનને મળી લઈએ. દિશાબેન, ઓમ શાંતિ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
કેમ છે?
બસ જો મજામાં.
હેને શું ભાખરી ચાલે છે?
હા, ભાખરી આપે.
બબે ગેસે?
બબે ગેસે આમે મજા આવે ને, ફટાફટ થઈ જાય.
હા,
આ તો એક ગેસે તો વાર લાગે, એક ચડે તો એક ઉતરે.
અમારા ઘરમાં બધાને ટેવ એવી, મારાથી માંડી દિશાને, સાક્ષીને, બધાને ને
હા, બે ગેસે ફટાફટ થઈ જાય.
રાત હોય કે સવાર હોય એને ભાખરી કરવાની હોય ને તો બે ગેસે જ ફાવે. ભાખરી, થેપલા હે ને બધું જ બે ગેસે ફાવે.
હા, ફટાફટ થઈ જાય ને ટાઈમ બચે.
તો હા, ટાઈમ બચે, બીજા ઘણા બધા કામ હોય તો એ પણ થાય અને ફાવે છે.
હા.
અને સરસ મજાની જેવો ભાખરી થાય, બે ગેસ ઉપર ચડે છે. તો ફટાફટ ભાખરી કરી અને હમણાં જમી લઈશું, નાસ્તો કરી લઈશું. ને દિશા, આજ તો શું પ્લાન છે?
હા, આજે ફઈના ઘરે જવાનું છે.
હમ
કાવ્યા બહુ ફોન કરતી હતી કે તમે રોકાવા આવો ધ્યાનીને લઈને.
હા
મેં કીધું ધ્યાનીને લઈ જાય એકલા. તો કે ના, તમે આવો.
હા,
તે બે ત્રણ દિવસ ત્યાં ફોન કરે છે. મેં કીધું આજ રોકાય.
તો જવાય ને, તને ક્યાંય ગમતું નથી જાવું. હું તો તને કેટલા દિવસથી કહું કે જા તું તારે અને રોકાઈ આવ થોડાક દિવસ.
હા, એટલે આજે પછી કાલે બેગ પેક કરી અને આજે જાઉં સાડા દસ અગિયાર વાગ્યા બેન ઉઠે.
હમ બેગ પેક કરી લીધી?
કરી લીધી.
કેટલા દિવસનો પ્રોગ્રામ છે?
જોઈએ હવે ચાર પાંચ દિવસ તો ગમે ત્યાં.
ચાર પાંચ દિવસનો? મને તો એમ કે મહિનો જવાનો.
ના ના, મહિનો નથી જવાનું. ચાર પાંચ દિવસ જ.
ચાલ ચલો, ચાર પાંચ દિવસ દિશાબેન જાશે. અમને ગમશે ને એનું શું કરશું ધ્યાની વગર ને તમારા વગર?
હમ. તો હાલો હારે.
હારે તો હું આવીએ, અમે ધ્યાનીને રમવા લઈ આવશું અહીંયા. બીજું તમે ત્યાં રહેજો, અમે ધાનુને લેતા આવશું અહીંયા.
હા તો એમ, હા તો એમ કરજો.
હા, નિખિલ કિશન નાના હતા ને પછી વેકેશન કરવા જતા મામાના ઘરે.
હા
પછી હવે મામાના ઘરે અહીંયા નહીં ત્યાં આગળ જ તે થોડાક દૂર જાય ને તો મામાના ઘર આવે, એટલે ત્યાં આગળ જાય ને પછી વેકેશન કરવા દાદા લઈ તો જાય, પછી બપોર પછી પાછા આવી જાય.
હા, આગળ પાછા
ગમે નહીં મામાના ઘરે, એટલે પાછા વહી આવે. ધ્યાનુબેનનું એવું જ છે, દિશાબેનનું એવું છે.
હામે હામે.
હા, કેટલા દિવસ, કેટલા સમય ગઈ હતી?
વરસ થઈ ગયું.
ધાનુનો જન્મ થયો ને ત્યારે પાંચ દિવસ ગઈ હતી. એ જવાનું હોય, આણું જવાનું હોય ને, તો એ આણું પાંચ દિવસ ગઈ હતી દિશા.
હા,
એ ત્યારે ગઈ હતી, પછી નથી ગઈ કા?
પછી નથી ગઈ.
પછી નથી ગઈ. પછી એક વખત માસીના ઘર ગઈ હતી, ધ્યાની નવ મહિનાની થઈ ત્યારે
માસી, હા, છ આઠ મહિનાની હતી ત્યારે.
ત્યારે ગઈ હતી. ત્યારે ત્રણ મહિનાનું કહીને ગઈ હતી કે ત્રણ મહિને મમ્મી હું આવીશ એમ. અને કેટલા દિવસે પાછી?
મહિનો પંદર દી, પણ ત્યાં ધ્યાનીની મજા બગડી હતી.
પંદર દિવસ તો માંડ રોકાણા. ત્યારે ધાનુની મજા બગડી ગઈ ને દિશાની મજા બગડી ગઈ, એટલે પછી બોલાવી લીધા કે હવે ભાઈ હવે આવો પાછા, કારણ કે વાતાવરણ અનુકૂળ ન પડે બારગામ જુનાગઢ સાઈડ કે.
જુનાગઢ ત્યારે ચોમાસું હતું ને એટલે.
હા, એટલે તો ચાલો દિશાબેન અને ધાનુબેન આજે જવાના છે ફઈના ઘરે, તો જશું આપણે પણ હેને ધાનુને રમવા અહીંયા બોલાવી લેશું. ફઈનું ઘર પણ કાંઈ બહુ દૂર નથી, અહીંયા નજીક જ છે. ધાનુ ઘર નહીં ગમે અમને, દિશા વગર પણ નહીં ગમે એને, કારણ કે આખો દિવસ બોલો ચાલો મારે તો દિશા જ હોય આખો દિવસ, સાક્ષી તો હોય નહીં આખો દિવસ. અને છોકરાઓનું તો કાંઈ કામ જ નહીં, આખો દિવસ સવાર ગયા હોય તો રાતે છેક જોવા મળે, ક્યારેક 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 આવી જાય ઘરે. ચાલો બધું જ ઘરનું, ચાલો અહીં બેસી જાય બે મિનિટ. ચાલો બધું જ ઘરનું કામ બાકી છે, હમણાં ફટાફટ ઉપાડી લેવાનું છે કામ, કારણ કે ધાનુબેન આજ જવાના છે, તો થોડીક વાર એની સાથે રમી લઈએ પણ હેને. બે ત્રણ દિવસ રોકાશે, એ કંઈ બહુ જાજુ રોકાય નહીં, એ મને ભરોસો જ હોય એને, એને ન ગમે અને મને પણ ન ગમે. એને જોકે હું કહીશ નહીં કે વહી આવો, કારણ કે ક્યારેક જતા હોય તો કહેવાય નહીં ને કે હાલો એમ, પણ કાંઈ વાંધો નહીં, એને બે ચાર દિવસ આમ કે આમ. તો ચાલો જોતા રહેજો આગળ વીડિયો શું કરું છું એ હું તમને બધું જ દેખાડતી જઈશ. ચાલો ત્યારે અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચલો વાગી ગયા છે પોણા નવ અને સાક્ષીને જવાનો સમય થઈ ગયો, એટલે સાક્ષી પણ નાસ્તો કરવા બેસી ગઈ અને પેલી ભાખરી થઈને એટલે દિશાએ મને પણ આપી દીધું કે મમ્મી તમે પણ નાસ્તો કરી લ્યો, અને એણે પણ થોડીક વાર પછી નાસ્તો કરી લીધો. અને ત્યાર પછી જો દિશાબેન લાગી ગયા છે કામ ઉપર. અને ઘણી બધી એવી સરસ મજાની કમેન્ટ આવે છે કે દીદી તમારા આ બંને તમારી દીકરીઓ છે કે વહુઓ છે? આજ હું તમને એનો જવાબ આપું કે હા, આ બંને મારી વહુઓ છે, મારી બે દીકરા છે અને આ મારી દીકરીઓ જ છે એમ કહો તો પણ ચાલે. એને કારણ કે મેં ક્યારેય ફરક કર્યો નથી અને એણે પણ ક્યારેય ફરક કર્યો જ નથી. એને અને તો જ આપણે વ્યવસ્થિત રહી શકીએ. અને જો ક્યારેય આપણે વહુ સમજીને એમને રાખીએ ને તો એ પણ ન રહી શકે અને એ આમ મને સાસુ સમજીને રાખે તો હું પણ સરખી રીતે ન રહી શકું. તમારી બંને દીકરીઓ સારી છે. અને બીજું એક વાત કે જો આપણે સારા ને તો બધા જ સારા, અને કોઈના મનનું પરિવર્તન કરવું હોય ને તો પહેલાં ખુદને સુધરવું પડે. અને જો હું સુધરી જાઉં ને તો મારો આખો પરિવાર સુધરી જશે અને આખા પરિવારની સાથે સાથે મારો આખો સંસાર સુધરી જશે.
હે ને? સાચી વાત છે ને? તો મને એવું ક્યારેય ફીલ જ નથી થતું કે આ મારી બેન બંને દીકરીઓ છે કે મારી વહુઓ છે. અને દીકરાઓ જુઓ અત્યારના સમયમાં આઘા જતા રહે અને દીકરાઓને કાંઈ પણ વાત કરીએ ને તો એ અને વાતને આમ ઉડાડી દે. પણ જો દીકરીઓ હોય ને તો એ વાતને સમજે, વિચારે ને એના ઉપર ચાલવાનો પ્રયત્ન કરે અને કંઈક આપણને સમજાવે પણ કે મમ્મી આમ નહીં કરવાનું, આમ કરવાનું એને. અને અત્યારની મારી આ બંને વહુઓ છે ને એ એવી જ છે. એને મારાથી કાંઈ પણ ભૂલ થઈ જાય કે એનાથી પણ કાંઈ ભૂલ થઈ જાય, અમે બધું જ ઇગ્નોર કરી દઈએ. એક વસ્તુ પણ મનની અંદર નહીં લેવાની. જો મનની અંદર લઈએ ને તો ઘણું બધું વાતનું વતેસર થાય. એને એકદમ હળવું મન રાખીને ચાલીએ તો ક્યારેય કોઈ પ્રોબ્લેમ થાય જ નહીં. અને વાસણ તો બધાના ઘરમાં ખખડવાના જ છે, નાના મોટા વાસણ બધાના ઘરમાં હોય એને, તો એવું બધું તો જિંદગીમાં ચાલતું જ રહેવાનું છે. તો એવી નાની નાની વાતોને લઈને ક્યારેય બેસીએ જ નહીં. જો બેસીએ ને એને તો તો ઘર ચાલે નહીં. એને સંયુક્ત પરિવારમાં રહેવું હોય તો એકબીજાની ખુશીનું વધારે ને વધારે ધ્યાન રાખવું પડે એને. તો ચાલો, અને સરસ મજાની ખુશીથી અમે રહીએ છીએ. અને જો નાની નાની વાત હોય ને તો અમે બેસી અને એનું સોલ્યુશન પણ કરી નાખીએ એને, એટલે કોઈના મનની અંદર કાંઈ વાત રહે જ નહીં. એને કોઈ પણ વાત હોય ને, આપણા મનની અંદર કોઈ પણ વાત હોય કે ચાલો જે વાતનું દુઃખ લાગતું હોય એ વાતને આપણે મનની અંદર સાચવી રાખીએ ને તો એ વાત ખૂબ મોટી થઈ જાય. પરંતુ જો એને એ વાતને આપણે સમાધાનના રૂપમાં એને કહીને મને આ તકલીફ છે એમ કહીને આપણે જો એનું સોલ્યુશન લેવાની કોશિશ કરીએ ને તો ઝડપથી એનું સોલ્યુશન નીકળી જાય અને મનમાંથી બધી જ વાતો વહી જાય. ચાલો, ધાનુબેન તો ઉપડી ગયા એને, ધાનુબેન જાય છે.
ભૂલી નહીં જતી હો કનો. કનો
ચાલો, માસી આવી ગયા છે, ધાનુના માસીની સાથે જાય છે ધાનુબેન અને દિશાના ફઈના ઘરે જાય છે.
બાય.
એટલે ચાલો, ધાનુબેન તો જાય છે, પાંચ છ દિવસ રોકાશે લગભગ, આવતા સોમવાર સુધી લગભગ રોકાશે. અમને ગમશે નહીં ધાનુબેન વગર, પણ ધાનુબેનને વિદાય તો દેવી પડે ને, ક્યારેક ક્યારેક તો એને પણ જવું જોઈએ. એને એના ફઈ કેટલા દિવસથી કહેતા હતા કે દિશા આવ થોડાક દિવસ રોકાવા, થોડાક દિવસ રોકાવા આવ. તો ચાલો, ધાનુબેન તો જાય છે. હજી ધાનુ નાની છે ને ત્યાં સુધી જઈ શકશે, પછી તો સ્કૂલ શરૂ થશે એટલે વેકેશન હશે ત્યારે જ જવાનું થાય એને. ચાલો, મેં સરસ મજાની રસોઈ માંડી દીધી. એને ધાનુ વગર ગમતું નથી બિલકુલ, એકદમ ઘર સૂનું થઈ ગયું. પણ શું થાય, એને આપણે જવા તો દેવું પડે ને એના ઘરે. ક્યારેક ક્યારેક તો એને પણ મોકો મળવો જોઈએ, એને થોડુંક વાતાવરણ પણ ચેન્જ થઈ જાય અને થોડીક આમ એને રેસ્ટ મળી જાય મનથી પણ અને તનથી પણ, હે ને. તો ચાલો, એ જો કે તનથી તે ક્યાંય રેસ્ટ લે એમ જ નથી, ત્યાં જશે ને તો ત્યાંય તે એનું કામ તો ચાલુ જ હશે, મને ભરોસો છે. એ બેસે એવી તો છે જ નહીં બિલકુલ ક્યાંય પણ. અને બંને છોકરીઓ, મારી બંને છોકરીઓ એના પિયર જાય ને તો પણ એના મમ્મીને બેસાડી દેશે કે મમ્મી તું બેસશે, અમે કરી લેશું એને. તો ચાલો, સરસ મજાનું મારું શાક બની ગયું છે. આજે તો ખાલી ને ખાલી શાક રોટલી જ કરવાની છે, કારણ કે ધાનુબેન આજ કાંઈ છે નહીં એટલે દાળ ભાત કાંઈ કર્યા નથી. તો સરસ મજાની મેં ચોળી બટેટાનું શાક અને નિખિલ પણ નથી આજે, હું અને કિશન બે જ છીએ ખાલી. નિખિલ પણ આજે જમવા નથી આવવાનો, કારણ કે બહારગામ જવાનો છે, તો એ સાંજે આવીને જમશે. એટલા માટે હું, કિશન અને સાક્ષી અમે ત્રણ જ છીએ. તો ચાલો, મેં વચ્ચે કપડાં પણ સૂકવી નાખ્યા. જો હું અને દિશા બંને હોય ને, સાક્ષી તો નોકરીએ જતી રહી હોય એનું સવારનું કામ કરીને હેને, તો જો હું અને દિશા હોઈએ તો મારે કપડાં સૂકવવાની કે એવી કંઈ ચિંતા ન હોય. પણ જો દિશા નથી ને અત્યારે, તો મારે બધા જ કપડાં સૂકવવા પડ્યા. રસોઈ કરતાં કરતાં મેં વચ્ચે કપડાં સૂકવ્યા. જો સંગઠનમાં રહીએ ને, સંયુક્ત પરિવારમાં રહીએ ને, તો કામ બંટાઈ જાય. એને એકલા રહેતા હોઈએ ને તો કામ બધું જ માથે આવી જાય. એને ચાલો થોડું થોડું બધું કામ છે એ કરતા રહીએ, એને જે થોડુંક બગડી ગયું હોય એને બધું સરખું પણ કરતા રહીએ. ચાલો, મસાલિયું ખરાબ થઈ ગયું છે પાંચ છ દિવસથી, અને અઠવાડિયે કાઢીએ પણ આ પાંચ છ દિવસમાં જ બગડી ગયું. તો ચાલો કાઢી નાખીએ મસાલિયાને. જે હાથમાં કામ આવતું જાય ને એ બધું જ કામને સરખું કરતા જઈએ. જો ન કરીએ ને તો એ વધારે ને વધારે બગડતું જાય. એટલા માટે ચાલો મેં આજે મસાલિયું ઉટકવા કાઢી નાખ્યું. ચાલો શાક રોટલી જ કરવાની છે, બીજું જ કાંઈ કરવાનું નથી. બાબાને પણ મેં કીધું, બાબા આજ શું જમવું છે? તો બાબાએ એમ જ કીધું કે ચાલો ને તમે જે બનાવો એ, તમારો પ્રેમ જોઈએ છે, ખાલી તમારી ભાવના જોઈએ છે. તો મેં ખૂબ દિલથી પ્રેમથી બાબા માટે રસોઈ બનાવી છે. અને ચાલો હમણાં અને ચાલો બાર વાગી ગયા છે, બાર ને દસ થઈ ગઈ છે, પાંચ મિનિટ આ ઘડિયાળ આગળ છે. અને ચાલો સરસ મજાની મેં થાળી સજાવી દીધી છે બાબા માટે થઈને. ચાલો દિલથી ખૂબ પ્રેમથી બાબાને ભોગ સ્વીકારાવી દઈએ. એને જો આ ભોગની અંદર એટલી બધી શક્તિ હોય ને, એને આ ભોગ જે જમશે ને એ બધાની અંદર પોતાને એને એકદમ શક્તિશાળીનો અનુભવ થશે. અને ચાલો અમે જમવા બેસી ગયા. કિશન આવી ગયો તો એટલે હું, કિશન અને સાક્ષી ત્રણેય જમી લીધું. અને જમ્યા પછી મેં પણ પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું. અને સાક્ષી કહે કે મમ્મી તમે પ્લેટફોર્મ સાફ કરો અને ત્યાં સુધીમાં હું વાસણ માંજી લઉં. એટલે સાક્ષીબેન ત્યાં આગળ કરે છે અને હું ઊભા ઊભા મેં પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું. આજે કાંઈ પ્લેટફોર્મ ધોવું નથી, ખાલી ઉપર ઉપર જ સાફ કરવાનું છે. અને મીન્સ એટલું બધું ઉપર ઉપરથી નહીં, વ્યવસ્થિત જ કરવાનું હોય, પણ ધોવાનું નથી એમ. કારણ કે શાક રોટલી જ કર્યા છે, બીજી કાંઈ ઝાઝી બધી રસોઈ કાંઈ કરી નથી. સવારમાં એક વખત ધોવાય અને રાત્રે એક વખત ધોવાય. બપોરે બહુ ઝાઝી રસોઈ ન થઈ હોય તો પછી ચલાવી લઈએ હે ને, તો પછી ખાલી ને ખાલી પોતું કરી નાખીએ ને પાવડર પાવડર નાખી, લિક્વિડ નાખી અને પોતું કરી નાખીએ. એક બેનની એવી પણ કમેન્ટ હતી કે તમે શું વાપરો છો કિચનની અંદર, કયું ક્લીનર વાપરો છો? તો હું તમને આજે કહું કે અમે બધાની અંદર હે ને એક જ ક્લીનર વાપરીએ છીએ <laughs> વાસણ માંજવાનું, એને બીજું કોઈ તામઝામ કરતા નથી. એને એની અંદર જે લિક્વિડ હોય ને એની અંદર પાણી નાખી દઈએ ને એટલે એકદમ સરસ થઈ જાય. એને બધી જગ્યાએ અમે એ જ વાપરીએ. અને બાથરૂમની અંદર ને ટોયલેટની અંદર ને એવી એવી જગ્યાએ બધે જ અમે નિરમા પાવડર વાપરીએ અને એકદમ સ્ટ્રોંગ હોય એટલે ગમે તેવા ડાઘ કે જે કાંઈ હોય એ બધું જ નીકળી જાય અને એકદમ બધું જ ચોખ્ખું થઈ જાય. પરંતુ જે કિચન છે ને એમાં તો લિક્વિડ જ વાપરીએ, ઝાઝા ભાગે લિક્વિડ જ વાપરીએ, હે ને. તો ચાલો, સરસ મજાનું મારું કિચન પણ સાફ થઈ ગયું. ચાલો, ત્યારે છે ને ચમકી ગયું. અને બધું જ કામ કરી અને જો આ પણ કામ દિશા કરે એને કાયમ જ તે ધાની રમતી હોય ને એટલે દિશા બધા જ કપડાં સંકેલી નાખે. જ્યારે હું રસોઈ કરતી હોઉં ને ત્યારે જ આ બધું કામ થાય એને. તો ચાલો, દિશાનું કામ છે. દિશા અત્યારે નથી તો એ બધું જ મારે કરવાનું છે. અને હું ફ્રી થઈને ત્યારે લગભગ બે અઢી વાગી ગયા હતા. સાક્ષી તો થોડીક વાર માટે આવી હોય, તરત જ જમીને થોડું ઘણું કામ કરીને ત્યાં એને જવાનો સમય થઈ જાય. અને એ જમે ન જમે ને તરત જ એને ભાગવાનો સમય થાય. એટલા માટે તે હું બને ને ત્યાં સુધી એવી જ કોશિશ કરું કે સાક્ષી આવે ને ત્યાં સુધીમાં હું અડધું પડધું બધું કામ કરી નાખું, એટલે એને થોડીક કામની ચિંતા ન રહે એમ. પણ તો એવો સમય થઈ જ જાય સાક્ષી આવે ને ત્યારે કે એને થોડું ઘણું તો કરવું જ પડે. ચાલો, સાંજનો સમય એકદમ મસ્ત એવી સંધ્યા ખીલી છે. આજ તો હું અગાસી ઉપર આવી ગઈ, કારણ કે ધ્યાનો નથી ને તો ક્યાંય ગમતું નથી, ક્યાંય ચેન નથી. એટલે હું અમૃ નુમાશામનો યોગ કરવા માટે થઈને આવી છું અગાસી ઉપર. અને મેં મસ્ત એવો નુમાશામનો યોગ અગાસી ઉપર આજે કર્યો છે. અને આવીને તરત જ મેં ઝાડને પાણી પાઈ દીધું, કારણ કે હમણાંથી આ ગરમી છે ને, આ ઉનાળા જેવું થઈ ગયું હવે અત્યારે તો, એટલે બબે ટાઈમ આપણે પાણી પાવું જ પડે છે છોડને. ન પાઈએ ને એકદમ માટી કોરી થઈ જાય, એકદમ કોરી થઈ જાય. ચલો, પાણી પાઈને આજે તો જવાનું છે સેવામાં. આજ બારગામ સેવામાં જવાનું છે, એટલા માટે થઈને થોડુંક વ્યવસ્થિત જવું પડે, એને થોડીક તૈયારી કરીને જવું પડે. એટલા માટે ચાલો પાણી પાઈ અને તૈયારી કરીએ.
ઓમ શાંતિ.
ચાલો, વાગી ગયા છે સવા સાત, સાંજના સવા સાત વાગ્યા. જો બાર મંદિરમાં ઝાલર પણ વાગે છે. ચાલો, બાબાની રજા લઈ લઈએ. ચાલો બાબા સાથે ને તો હું જાઉં છું અત્યારે બાર ગામની સેવામાં, ને પાઠશાળામાં જવાનું છે. તો અહીંયા જે પાઠશાળા છે એમાં આજે રજા, ત્યાં આગળ કોઈક બીજા બેન જશે. તો આજે મને મોકો મળ્યો છે બાર ગામની પાઠશાળામાં જવાનો. તો ચાલો, હું સેવામાં જાઉં છું. અત્યારે મારે જમવાનું હજી બાકી છે, જમવું નહોતું, પછી એમ થયું કે રાત્રે બહુ મોડું થઈ જાય ને પછી આવું ને એટલે જમી ન શકાય. એટલે પછી મને એમ થયું કે જમીને જાઓ. સાક્ષી કે મમ્મી મસ્ત એવું ગરમા ગરમ શાક બનાવું તમારા માટે. સાક્ષી, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું બનાવ્યું?
જો રોટલીનું શાક કર્યું, તમારે જાવું છે ને?
હા, રોટલીનું રસાવાળું શાક,
હા, તમને રસાવાળું વધારે ભાવે ને?
મને રસાવાળું વધારે શાક ભાવે એટલે. સાક્ષી, કેવું લાગે છે ઘર અત્યારે ધ્યાન વગર?
હા, આમ સૂનું સૂનું થઈ ગયું છે ઘર. એમ લાગતું જ નથી કોઈ છે.
ઘર ને હા,
ઘર એવું ને એવું જ મળે પાછું.
જેવું સાફ કરીને ગઈ હોય એવું ને એવું સાફ મળી જાય એને.
એવું ને એવું, હા. નહીતર તો એમ થાય કે ધ્યાની બેન હોય ને તો.
કોઈ તોફાન કરવા વાળું નથી અત્યારે.
હા,
એને જો હોય ને તો એમ થાય કે વેર વિખેર કરે છે, વેર વિખેર કરે છે.
વેર વેર કરે અને ન હોય ને તો હાવ સૂનું સૂનું લાગે.
શું લાગે, ગમતું નથી એને,
હા, ધ્યાની બેન હોય ને તો ઘરમાં ચહલ પહેલ હોય આખો દિવસ.
ચહેલ પહેલ રે. હા, તો ચાલો હું જમી લઉં ફટાફટ. ચાલો ત્યારે અત્યારે જાઉં છું સેવામાં અને આ વ્લોગની પૂર્ણાહુતિ હું અહીંયા જ કરી દઈશ, કારણ કે પછી આવીને કંઈ ટાઈમ મળશે નહીં. તો ચાલો, જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તમારી નાની એવી કમેન્ટ જરૂર કરજો. તમારી નાની એવી કમેન્ટ મને ખૂબ જ ખુશી આપે છે એને. અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોવે છે ઘણા બધા પણ સબસ્ક્રાઈબ ઓછા જણા કરીને જાય છે. તો ચાલો બધા જ સબસ્ક્રાઈબ કરી દેજો. બાબાની રજા લઈ અને હવે નીકળી જાજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.